Rajkotમાં સવર્ણ સમાજની એક ખૂબ મોટી બેઠક મળી છે. તેમાં પાટીદાર સમાજ, બ્રાહ્મણ સમાજ, ક્ષત્રિય સમાજ, અન્ય જેટલા સવર્ણ સમાજમાં આવતી મોટી મોટી જ્ઞાતિઓ છે તેમના આગેવાનો છે, તેમની એક મોટી બેઠક છે તે રાજકોટ ખાતે મળી છે. UGCના જે કાયદો હતો તેનો પણ વિરોધ આ બેઠકમાં છે તે કરવાનો હતો, પરંતુ સુપ્રીમ કોર્ટનો જે સ્ટે છે તે આ કાયદા ઉપર આવી ગયો. પરંતુ અન્ય પણ કેટલાક મુદ્દાઓ છે સવર્ણ સમાજમાં, તેને લઈને આ બેઠકમાં ચર્ચા છે તે કરવામાં આવી હતી. મોટા આગેવાનો છે, તમામ મોટા આગેવાનો છે તે આવ્યા છે. વરુણભાઈ પટેલ, દિનેશ બાંભણિયા, મિલનભાઈ શુક્લ સહિતના અનેક આગેવાનો છે તે આ બેઠકમાં છે તે હાજર રહ્યા હતા. આપણે એમની સાથે સીધી વાત કરશું. વરુણભાઈ, UGCના કાયદાનો તો પર સ્ટે તો આવી ગયો, પરંતુ અવડી મોટી ભૂલ જે સામાન્ય વ્યક્તિ પણ સમજી શકે કે આ કાયદામાં કેટલી મોટી ત્રુટિ છે, તેમ છતાં કેન્દ્ર સરકાર આ પ્રકારનો કાયદો કેવી રીતના લાગુ કરી શકે?
જો હું નથી સમજતો કે આ કોઈ ભૂલ હોય. દેશમાં અને રાજ્યમાં ક્યાંક ને ક્યાંક સવર્ણ સમાજને ખતમ કરવાનું એક ષડયંત્ર ચાલે છે. કોના દ્વારા ચાલે છે, કેવી રીતે ચાલે તે ખબર નથી, પણ મોટી શક્તિઓ આ ષડયંત્ર ચલાવી રહી છે. એ ષડયંત્રનો જ આ એક ભાગ હતો. પણ પહેલીવાર એવું થયું કે દેશમાં સામૂહિકપણે દેશનો સવર્ણ જાગી ગયો. ગુજરાતનો સવર્ણ કદાચ છેલ્લે જાગ્યો છે, દેશનો સવર્ણ જાગી ગયો. આ સાજિશ ખુલ્લી પડી. આ એક સવર્ણના દીકરાને ભણતો હોય ત્યારથી જ ખતમ કરવાની સાજિશ હતી. સવર્ણ દીકરી ભણતી હોય ત્યારથી જ એનું મોરલ ડાઉન કરવાની એક સાજિશ હતી કે ભવિષ્યમાં મેચ્યોર્ડ થઈ અને ક્યાંય નડે નહીં. એ પોતે સવર્ણ સમાજનો દીકરો અને દીકરી પોતે પીડિત, શોષિત અને વંચિત બને એ પ્રકારનો એક પ્રયત્ન હતો. પણ સવર્ણ સમાજના પ્રેશરમાં અને ન્યાયતંત્રમાં સવર્ણ સમાજે યોગ્ય રજૂઆત કરી, સત્તાધારીઓ પણ બેકફૂટમાં આવી ગયા, એના કારણે આ પરિણામ મળ્યું છે. આ સ્ટે છે, પણ ભવિષ્યમાં આવો કાયદો ના બને એના માટે સવર્ણ સમાજે જાગતું રહેવું પડશે.
તમે કીધું ષડયંત્ર છે, પરંતુ જે અત્યારે સત્તામાં જે પાર્ટીની સરકાર છે તેમના સૌથી મોટા મતદાર કોઈ વર્ગ હોય એ જ સવર્ણ સમાજ છે, તો પણ આ પ્રકારનું ષડયંત્ર શા માટે?
જો એ આખો ચર્ચાનો, તપાસનો અને આપણી 2 કલાકની ડિબેટનો વિષય છે, એ સમય અનુસાર જવાબ આપીશ જ્યારે ડિટેલમાં આપણે ચર્ચા કરીશું. પણ હું એટલું સ્પષ્ટપણે ફરીથી કહું છું, સવર્ણ સમાજને એકેડેમિકથી લઈ અને પોલિટિકલ સુધી તમામ રીતે ખતમ કરવાની દેશમાં અને ગુજરાતમાં સાજિશ ચાલી રહી છે. આ એ સાજિશનો જ ભાગ હતો, પણ સવર્ણ જાગી ગયો. આવી સાજિશો થતી જ રહેશે. હું સવર્ણને ફરીથી વિનંતી કરું છું, જાગતા રહે, સંગઠિત રહે અને જનજાગૃતિના કાર્યક્રમો ચાલુ રાખે અને આવનારા દિવસોમાં ચૂંટણીમાં પણ EWS લાગુ કરવામાં આવે એમાં સામૂહિક પ્રયત્નો બધા ચાલુ કરી.
અન્ય પણ આગેવાનો છે, બ્રહ્મ સમાજના આગેવાન છે મિલનભાઈ. મિલનભાઈ, UGCમાં તો સ્ટે આવી ગયો, અન્ય કઈ એવી માંગો છે સવર્ણ સમાજની જેને લઈને તમે સરકારને કહેવા માંગો છો?
એ હમણાં જ તે જેમ પ્રેસમાં કીધું કે ભાઈ ઈડબ્લ્યુએસને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં લાગુ કરવું જોઈએ, તો એ એક માંગણી પણ વ્યાજબી છે, બિલકુલ વ્યાજબી છે. કારણ કે ઉદાહરણ તરીકે કોઈ ગામ હોય, હવે એ ગામ પાટીદારોનું હોય, આખું ગામ, એમાં 100 ઘર કે 50 ઘર કોઈ બીજી કાસ્ટના હોય અને એ ફક્ત અનામતને કારણે ત્યાં કોઈ સરપંચ બને, તો આ વાત તો ગેરવ્યાજબી જ છે ને. કે યોગ્ય વ્યક્તિ બને એનો અમને ક્યારેય વાંધો નથી, કાં આરક્ષણ પૂરું કરી દે એટલે સમાનતાના આધારે જેને જેનામાં યોગ્યતા હોય એ આવે, પણ કોઈ જ્ઞાતિના હિસાબે તે રાજકારણ કરે આ વાત બિલકુલ વ્યાજબી નથી. એટલે એક એ મુદ્દા ઉપર પણ અમારે ચર્ચા થઈ છે અને સર્વસંમતિ બની રહી છે. આગળ પણ બધા જોડાય અને કંઈક નિર્ણય કરશું.
એટલે કે UGC સિવાયની પણ અન્ય માંગો છે, ચૂંટણીમાં ખાસ ઈડબ્લ્યુએસ લાગુ કરવાની માંગ છે. દિનેશભાઈ, શું કહેશો, UGC સિવાયની અન્ય માંગો છે, ચૂંટણી એ કેવડો મુદ્દો બનવાનો છે આવનારા સમયમાં?
સમગ્ર અનરિઝર્વ કેટેગરીના લોકો માટે રાજ્યની ચૂંટણીઓ ગ્રામ પંચાયતથી લઈને દેશની પાર્લામેન્ટ સુધી મહત્ત્વની હોય છે. ગ્રામ પંચાયતના વોર્ડ રચનાઓ થાય, સભ્ય લડવાની થાય કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ હોય, એમાં દરેક સમાજને પોતાનું પ્રતિનિધિત્વ કરવાનો અધિકાર છે. પરંતુ કાસ્ટ બેઝ અને કેટેગરી વાઇઝ રિઝર્વેશન લાગુ કરીને આ દરેક વ્યક્તિનો હક મેળવવાના આપવાના નામે sawarna samaj એટલે કે બિન અનામત વર્ગના હકો છીનવાઈ રહ્યા છે. જે વાત કરી ભાઈએ એમ હું કહું છું કે ઈડબ્લ્યુએસને પણ અનામત આપવામાં આવે અને જે અનામતની રોસ્ટર પ્રથાઓનો જે પ્રાવધાન નથી એ પ્રથા હટવામાં આવે અને જેવી રીતે ઓબીસીને રિઝર્વેશન આપવાની સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન આપી છે એ મુજબ ઓબીસીને પણ રિઝર્વેશન આપે અને દરેક સમાજને પોતપોતાની વસ્તીના આધારે અને મળેલા ભારતના બંધારણમાં મળેલા અધિકારોનો આધારિત એને અનામત મળે એ રીતે થાય. ખરેખર અહીંયા બને છે એવું કે કાયદા બની જાય છે પણ કાયદાના ઇન્ટરપ્રિટેશન ખોટા કરીને દરેક સમાજની વચ્ચે વર્ગ વિગ્રહ થાય એવા દરેક પ્રશ્નોની અંદર ચૂંટણી હોય, સામાજિક વિષય હોય, રાજકીય વિષય હોય, એમાં તમામમાં આ જાણી જોઈને આવી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેને લઈને હંમેશા આંદોલનના માર્ગો જ અપનાવવામાં આવે છે.
આ એક તમારી માત્ર રજૂઆત છે, માગ છે કે પછી જો આ પૂરી ન થાય તો આ માગ વધારે મોટું પણ સ્વરૂપ ધારણ કરી શકે?
અમે રજૂઆત ક્યારે કરતા જ નથી, માંગણી કરી છે ને પૂરી કરવી જ પડે. આ સવર્ણ સમાજની પ્રશ્નો છે, સરકાર ગમે તે હોય, પાર્ટી ગમે તે હોય, માંગ અમે પૂરી કરાવીને રહેવાના છીએ.
એક ચર્ચા એવી છે કે આ જ પાર્ટીમાંથી આ આગેવાનો જે અત્યારે આ આંદોલનો કરી રહ્યા છે એમને ટિકિટો જોઈએ છે એટલે આટલું કરી રહ્યા છે.
તો એ તો પાર્ટીનો વિષય છે, ટિકિટ કોને આપી ન આપી, દરેક વ્યક્તિ પોતાની ટિકિટ માંગે, દરેક પક્ષમાંથી માંગે, એ પાર્ટીનો વિષય છે ને પાર્ટી કોઈને કોઈને ટિકિટ આપતી હોય છે, તો શું પાર્ટીના ટિકિટના લીધે સમાજના પ્રશ્નોની વાત નહીં કરવાની?
તમારે જોઈએ છે એવી પણ ચર્ચાઓ થતી હોય.
અમે પહેલેથી કીધું છે કે ટિકિટ માગવો મારો અધિકાર છે, ચૂંટણી લડવી પણ મારો અધિકાર છે અને કોણ વ્યક્તિ શું આક્ષેપ કરી રહ્યો છે એ મહત્વનું નથી, અમને શું અન્યાય થઈ રહ્યો છે એ મહત્વનો છે.
મનોજભાઈ પનારા પણ છે. મનોજભાઈ, શું કહેશો, સવર્ણ સમાજને ખરેખર અન્યાય થઈ રહ્યો છે અત્યારની જે સ્થિતિ છે એ મુજબ?
ખૂબ અન્યાય થઈ રહ્યો છે અને એ અન્યાયના જ કારણે આટલો બધો sawarna samaj રોડ ઉપર આવ્યો છે. બિન અનામત વર્ગના લોકોને જે રીતે આજે UGCના કાયદામાં પ્રાવધાન કરી અને જે રીતે દબાવવાની આખી એક પ્રોસેસ સરકાર દ્વારા થઈ રહી હતી એ ખોટી હતી. હું એવું સ્પષ્ટ માનું છું કે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી કે જનરલ કેટેગરી, એ કોઈ પણ સ્ટુડન્ટ હોય એની ઉપર અન્યાય ન થવો જોઈએ, અત્યાચાર ન થવો જોઈએ. કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ, અનામત, બિન અનામત, પ્રાંત, એ સિક્કિમનો વિદ્યાર્થી હોય કે ગુજરાતનો હોય, એ દીકરી મહારાષ્ટ્રની હોય કે આંધ્રપ્રદેશની હોય, કોલેજ કેમ્પસની અંદર એની ઉપર રેગિંગ ન થવું જોઈએ. કોલેજ અને યુનિવર્સિટીની અંદર એની ઉપર અત્યાચાર ન થવો જોઈએ. એ અત્યાચાર કરનાર પોલિટિકલી લીડરનો છોકરો હોય કે કોઈ સવર્ણ જ્ઞાતિમાંથી એટલે કે બિન અનામત વર્ગમાંથી આવતો હોય કે અનામત વર્ગમાંથી આવતો હોય, કોઈ પણ વર્ગનો સ્ટુડન્ટ હોય, એ કોઈ પર અત્યાચાર કરે તો એને સજા થવી જોઈએ અને કોઈ પણને અત્યાચાર થાય તો એને ન્યાય મળવો જોઈએ. આ પ્રકારનો આ દેશમાં કાયદો હોવો જોઈએ. કોઈ જ્ઞાતિ આધારિત અત્યાચાર અને જ્ઞાતિ આધારિત કાયદાની ડેફિનેશન ના હોવી જોઈએ. આ જેને પણ કરી છે એ આ રચના કાયદાની એ મૂર્ખામી ભરેલી છે. આવી રીતે હોય જ નહીં. આ તો મજાક છે એક જાતનું. કોલેજ કેમ્પસની અંદર જ જ્ઞાતિ જ્ઞાતિ નો વિગ્રહ થાય અને આ સ્ટુડન્ટ કાર્ડની અંદર જ વિદ્યાર્થીઓ એકતાની વાત ભૂલી અને સામસામા લડાઈઓ થાય, વર્ગ વિગ્રહ થાય, આ પ્રકારના કેમ્પસનું વાતાવરણ બગડે એ આખી વ્યવસ્થા હતી, એનો વિરોધ છે. નામદાર સુપ્રીમ કોર્ટે ખૂબ સારો નિર્ણય કર્યો છે. તમારી હાજરીમાં ફરીથી કહું છું, એસટી, એસસી, ઓબીસીના મિત્રોને જેટલું પણ સરકાર આપે એટલું sawarna samaj, બિન અનામત વર્ગના લોકો રાજી છે. ખૂબ આપે, ખૂબ આગળ વધે, પરંતુ કોઈના ભોગે કોઈને અન્યાય કરીને કાંઈ મળતું હોય તો એ આપવાની વ્યવસ્થા હોવી ન જોઈએ. અન્યાય એ એસટી, એસસી, ઓબીસીના વિદ્યાર્થીને થાય કે બિન અનામત વર્ગના વિદ્યાર્થીને થાય કે કોઈ મુસ્લિમને થાય કે કોઈ જૈનને થાય કે કોઈ દલિતને થાય, એ સ્વીકાર્ય જ નથી. એ અન્યાય કરનાર કોઈ પણ કાસ્ટનો હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એને સજા થવી જોઈએ. એવો કાયદો આ દેશમાં બનવો જોઈએ કેમ્પસ માટે. આવી અમારી માંગણી છે.
બિલકુલ, તો જે સવર્ણ સમાજના અને અલગ અલગ જ્ઞાતિના જે આગેવાનો છે તે રાજકોટમાં એકઠા થયા હતા. સ્પષ્ટ રીતે તેમનું કહેવું છે કે એસસી, એસટી, ઓબીસી સમાજના લોકોને કોઈ પણ પ્રકારના તેમના હકોનું રક્ષણ થાય તેમની વિરોધમાં તે લોકો નથી, પરંતુ sawarna samaj છે તેમના ભોગે આ ન થવું જોઈએ તેવી તેમની સ્પષ્ટ માગ ઉચ્ચારવામાં આવી છે અને સાથે જ ચૂંટણીમાં પણ ઈડબ્લ્યુએસ લાગુ કરવાની એક મોટી માગ.